લોકરક્ષક કેડરની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના માર્ક્સ જાહેર થયા છે. 15મી જૂન 2025માં એલઆરડીની લેખિત પરીક્ષા યોજાઈ હતી, તેના માર્ક્સ જાહેર થયા છે. પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર આ માર્ક જોઈ શકાશે. ઉમેદવારો વેબસાઇટ પર. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના માર્ક જાહેર કરવામાં આવ્યા છે. 15મી જૂન 2025ના રોજ એલઆરડીની લેખિત પરીક્ષા લેવાઈ હતી, જેના માર્ક જાહેર થયા છે. પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ પરથી ઉમેદવારો પોતાના માર્ક્સને જોઈ શકશે. ઉમેદવારો વેબસાઇટ પર જઈ અને પોતાનું પરિણામ જોઈ શકશે. 15મી જૂન 2025ના રોજ એલઆરડીની લેખિત પરીક્ષા યોજાઈ હતી. લોકરક્ષક કેડરની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના માર્ક્સ જાહેર થયા છે. 15મી જૂન 2025માં એલઆરડીની લેખિત પરીક્ષા યોજાઈ હતી, તેના માર્ક્સ જાહેર થયા છે.